આપ જોઈ રહ્યા છો કાકુ ન્યૂઝ કામરેજ. જોઈ રહ્યા છો કાકુ ન્યૂઝ ગુજરાતી કામરેજ સુરત. સમગ્ર સૌરાષ્ટ્રની અંદર જેના લોહીની અંદર સેવાઓ લખેલી છે, ત્યારે આજે કામરેજ ખાતે પ્રજાપતિ સોશિયલ ગ્રુપ કામરેજ દ્વારા છેલ્લા આઠ વર્ષથી આ જે સેવા ચાલી રહી છે, તો પક્ષીઓના માટે, ચકલી માટે એનું પક્ષીઘર તેમજ કુંડાનું વિતરણ નિઃશુલ્ક, એટલે કે કોઈ પણ જાતનું ચાર્જ વગર આ વિતરણ કરવામાં આવી રહ્યું છે. તો આવો જોઈએ થોડી એમની લાઈવ.
આજથી આઠ વર્ષ પહેલાં આ અમે પ્રજાપતિ સોશિયલ ગ્રુપ નામનું ગ્રુપ ચાલુ કરેલું. તેની અંદર કોઈને એક્સિડન્ટ થયેલું હોય, વૃદ્ધ હોય અને તેની અમે વોકર, બગલઘોડી, સ્ટીક, પેશાબ ટબ, સંડાસ ટબ, તો લોકો કહેવા લાગ્યા કે ભાઈ, અમારે કાંઈ દેવું હોય તો તો એમાંથી અમે એક પેટી મૂકી અને પેટીનું જે દાન આવે તેમાંથી અમે દર વર્ષે એક વખત પાણીને પક્ષીના કુંડા વિતરણ કરીએ છીએ. એવું આજે પાંચ છ વર્ષથી આ પ્રવૃત્તિ કરી રહ્યા છીએ અને આજે કામરેજની લગભગ ચાલીસ ટકા જનતાને આ ખબર છે અને લોકો અવારનવાર આનો યુઝ કરે છે. અને અમારી એક જ અપેક્ષા છે કે તમે કુંડું સાઠ દિવસ કરો, એક વખત લઈ જાઓ અને સાઠ દિવસ કરો. પાણી પીને તે ઘટે નહીં સરિતા નીર, ધન દાન દિયે ન ઘટે ધન, કૃપા કરે રઘુવીર.
રાજુભાઈ જોટાણીયા.
શું સેવા કાર્યમાં તમે જોડાયેલો છો એવું જાણવા મળ્યું?
હા, સેવા તો નાની મોટી આપણાથી જે શક્ય હોય સેવા આપણે કરતા હોય, પણ આ પ્રજાપતિ સોશિયલ ગ્રુપ નેજા હેઠળ જે અત્યારે મૂંગા પક્ષીઓ માટે જે આ એક કાર્ય થઈ રહ્યું છે એ જાણીને ખૂબ આનંદ થયો અને થોડીક નાની એવી તુલસી પત્ર જેટલી આપણે એક સેવા આપી કે ભાઈ જે કાંઈ આપણાથી થાય તે આપણે કરીએ પક્ષીઓ માટે.
સેવા કરતા અનુભવ કેવો થાય છે આપને?
એક આનંદની અનુભૂતિ થાય અને આપણને કંઈક કર્યાનો એક સંતોષ થાય.
બોલો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બેટા, તમારું નામ જણાવો,
સારા.
આખું નામ,
પ્રજાપતિ સારા વજે.
કઈ સોસાયટીમાં રહ્યો છો?
ત્રીસ હરિવિલા રો હાઉસ, કામરેજ, કામરેજ નનસાદ રોડ, સુરત.
આ સેવ શું લીધું તમને? કુંડું, પાણીનું કુંડું છે ને? હા, પછી ચકલી પાણી પીવા આવશે એને બાંધશો ઘર ઉપર? હા, પરીક્ષા પતી ગઈ? નથી પતી? પાસ થઈ જશે? શું લાગે છે? બોલો, પાસ થઈ જશે? હા, બોલો જય શ્રી કૃષ્ણ. વાહ વાહ.